હું મારી આંબા પ્રાથમિક શાળામાં છેલ્લા 38 વર્ષથી સેવા બજાવી રહી છું. જીવનમાં કંઈક નવું કરવાની એક મહેચ્છા હતી. તેમના ગુંજારવ વચ્ચે દિવસોના દિવસો વીતે છે, અવનવી પ્રવૃત્તિઓ કરું છું તો મને એમ થાય કે આ બાળદેવને હું કેમ ભગવાન નહીં બનાવી દઉં? મેં મારી શાળાને અને મારી જાતને ગુજરાત શિક્ષણના ફલક પર મૂકી છે. કંઈક સામાજિક એવું કાર્ય કરું અને સમાજને એવા નાગરિકો હું અર્પણ કરું કે જે સંપૂર્ણ માનવ હોય, મૂલ્યનિષ્ઠ માણસો અને નાગરિકો મારે સમાજને અર્પણ કરવા છે. મને 2024માં જે રાજ્ય સરકાર તરફથી જે એવોર્ડ મળશે એ મારી એક ભાગ્ય હું માનું છું. મારા પછી અનેક મારામાંથી પ્રેરણા લેશે અને મને પણ એક ગૌરવ હશે. મારા સમાજને એક મારે શિક્ષણ રૂપી સેવા દ્વારા એક સેવા પૂરી પાડવી છે, એ મારું લક્ષ્ય છે. સમાજે જ્યારે શિક્ષણ અને શિક્ષકો પર આટલો વિશ્વાસ મૂક્યો હોય તો હું કેમ માટીના પિંડમાંથી એક અનેરો માનવી બનાવીને સમાજને નહીં અર્પણ કરું? તો મેં આ કામ હાથ ધર્યું છે. હું મારી શાળાના દરેક બાળક સુધી વ્યક્તિગત રીતે હું પહોંચવા માટે સતત પ્રયત્નશીલ રહું છું. બાળકોનો મારા પ્રત્યેનો જે આત્મવિશ્વાસ છે તે હું આત્મસાત કરું છું અને શક્ય તેટલું હું સમયદાન આપું છું. શાળા સમય પહેલા અને રિસેસના સમયમાં પણ હું નબળા બાળકો માટે પ્રયત્નશીલ રહું છું હંમેશા.